ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકીને સ્વાગત છે આપ સૌનું આપણી vlog ચેનલમાં. કેમ છો? મજામાં? ટકાટક એકદમ. તો આજે આપણે જહુમા ટાઈગર ચેનલનું શૂટિંગ છે અને અમે પહોંચી ગયા છે લોકેશન પર. એટલે હું અને કલ્પેશભાઈ કલ્પેશભાઈ આપણે જહુમા ટાઈગરમાં એક નવું કેરેક્ટર એડ થયું છે, દલપુબા. હા, કલ્પેશભાઈ ઉર્ફે દલપુબા તો આવી ગયા છે. બીજા બધા આવવાના બાકી છે. ડોમરાભાઈ અમને બહાર મળ્યા હતા, એ આવશે હવે. તો બીજા લોકો આવે છે ત્યાં સુધી મેં વિચાર્યું કે ચલો સાડી વાડી પહેરીને આપણે રેડી થઈ જઈએ. બીજા આવે એટલે પછી તમને મળાઈએ, ત્યાં સુધી બની રહો આપણી સાથે. જુઓ, ટીમ આવી ગઈ છે જહુમા ટાઈગરની.
હું આવી ગઈ ભાઈ.
હા, હું આવી જઈ
મેન હીરોનું બતાવું,
હા
આટલી પૂરી.
તમે તો આવો જ ને યાર. ભૂરીબેન આવી ગયા છે, રાવતાજી આવી ગયા છે, દલપુબાન તો મળ્યા તમે.
જય માતાજી.
આ ડોમરો આપણો મેન કલાકાર.
હા, મેગા સ્ટાર ગુજરાતનો
અને
મેગા
ગુજરાતનો mega star હું છું.
સપોર્ટ કરજો.
ટાયર, મેગા ટાયર છે. આર્યું મેગા ટાયર છે અમારું.
તાન મેગા તાન મેગા સ્ટાર હું છું યાર.
કમ્પ્લીટ. એના મેગા ટાયર છે.
હું હતો.
ચાર ટાયર,
મેગાટાર શું
હા,
ચાર ટાયર.
છે તો? મેગાટાર, મેગાસ્ટાર ભાઈ અમારો ડોમરો, ગુજરાતનો લોકલાડીલો.
હોવે, મેગા સ્ટાર બનવાનું છે. તાન હું છું ગુજરાતનો ભાઈ. હોવે, તાન લોક લાડીનો ડોમરો કોમેડી હાસ્ય
ડોમરો.
ઓકે,
કલાકાર.
પેલા સુપરસ્ટાર જે આપણા મેન હીરો બતાવ.
આવી ગયા છે.
અસલી નામ તો એનું કમલેશ છે પાછું હો.
બતાવો બતાવો.
હમ
અને તમે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જેના માટે તમે કમેન્ટ્સ કરી રહ્યા હતા કે હું આવ્યો, એ મેન હીરો બી આવી ગયા છે.
હું આવ્યો, હું આવી ગયો. જોઈ લે,
એમને મળાવું તમે.
કોમેન્ટ કરજો.
ક્યા બાત હે, ક્યા બાત હે, ક્યા બાત હે સર, તુમ ખુદ કી તારીફ કિએ જા રહે હો.
હા, અમારી તો કરતો જ નહીં.
ભૂરીબેન તમે, આ હા, ગુલાબનો ગલગોટો, મારો હજારી ગલગો એટલો સુંદર લાગે છે. વાહ વાહ. એ બે જણા એક જેવા લાગ્યા છે, એક જેવું પહેરી. આજ મેં ભૂરીબેનની સાડી પહેરી,
એક જ જેવું પહેરે
બે નહીં,
ભૂરીબેને મારી સાડી પહેરી. જો, હમારે में ऐसा चलता है भाई साहब, इधर का
દેખાય.
મેં કઈ હારી પહેરી, મેં હારી પહેરી,
इधर, इधर का उधर.
જો આ હાડી પહેરી.
મેં હારી પહેરી, મેચિંગ મેચિંગ ટાઈમ.
આ લોકો જોડે vlog બનાવવા ના રહેવાય ને કે મારા vlog દસ મિનિટ ને હિમનમ ખેંચાઈ જાય.
તો
भाई वाह, जवाब नहीं आपकी मूछों का। मूछें हो तो नत्थूलाल जी जैसी हो, वरना ना।
તો તમે જે સ્ટારની રાહ જોઈ રહ્યા હતા આતુરતાથી, કમેન્ટ્સ કરતા હતા કે ભાઈ આવો આવો, તો એ ભાઈ આયા.
આનો વાયર આવે. સ્ટેન્ડ કહેવાય, વાયર કહેવાનું, સ્ટેન્ડ નહીં કહેવાનું. વાયર કહેવાય યાર. આજે એવું સ્ટેન્ડ નથી. પણ સ્ટેન્ડ તો હું તો કીધું કેવું આવે ખબર?
ભગવાન પથરીમાં સ્ટેન્ડ મુકાયું હતું ને, પથરીનું ઓપરેશન કરાવ્યું ત્યારે એ કાઢી દીધું છે.
પેલું હરિયા જેવું આવે, આમ પેલું મેજ્યું એવું. એટલે બારે બારે પેલું એ નીકળી જાય.
તો ભગવાન કિડનીમાં જે સ્ટોન હતો પથરી, એમાં સ્ટેન્ડ મૂકેલું હતું, એ નીકાળીને આવ્યા છે હવે. ઓકે, તો એની ડિસ્કશન થઈ રહી છે. જો વાઘુબા, ઓ વાઘુબા, તમારી કમેન્ટ્સ આવતી હતી મારા વ્લોગમાં, તો જય માતાજી કરી દેજો મિત્રોને.
પાઇપ આવે.
વાઘુબા હાજર થઈ ગયા ને હવે રેગ્યુલર બન્યા રહેશે. ઓકે, ચાલો રહો.
વાળી એ વકળી ના હોય, આમ સીધું હોય.
કિસી શાયર કી ગઝલ ડ્રીમ ગર્લ. અરે અમારી ડ્રીમ ગર્લ જો, મેં ભૂરીબેને ફોટા પડ્યા અને મારા હેર હજુ થોડા થોડા ભીના છે, હેર વોશ કર્યું ને એટલે.
હા, તો થઈ ગયું કમ્પ્લીટ. હું કહીએ.
બાહુબલી. ઓ વાહ, બાહુબલી. હું ત્યાં બાહુબલી બની જતો યાર. એક ખબર એક બગાબાન બગાબાન દોડું ભાઈ. વસ્તી દોડમ દોડ કરતી છે કે હું તો ભાઈ પથરા કૂદી કૂદી ઘણું બધું પરત નહીં આવ્યો. વાતો ઘણી બધી લાવે છે નહીં? હું આવું હેડો હમણાં ઘેર આવું.
Lights, camera, rolling, action.
બાપા, આ ઘર કોનું?
તાર માનું.
હું બાપા કોનું?
તમે તમે
તમે કહો, તમે કહ્યું કે તારી માનું બેટા, તારી માનું બેટા.
રીટેક આવ્યો.
બાપા, આ ઘર કોનું?
બેટા, તાર માનું.
બાપા, હું કોનો?
તું તાર
ફરી રીટેક આવ્યો.
તું તારી માનો બેટા.
રિહર્સલ રિહર્સલ ચાલી રહ્યું.
તું તાર માનું.
ભાઈ સમજાવે.
આટલા કે બાબા આ ઘર કનું, એટલે કે તારી માનો બેટા એમ કે રાખજે. પછી તું કહે છે કે તું તું નજીક આવીને બાપા હું કનો, એટલે કે તારી માનો બેટા. અને પછી તું કહે છે કે તું કહે છે કે અને ડોબરા હું કનો, તમે માર માના, એ તો બોલજે કે તમે માર માના, એટલે તું ગુસ્સો કરજે. ઝાડ ના હમણાં ચંપલ લઈને ફરી વળ્યો હમણાં.
Sound એક સેવન એક્શન. બાપા, આ ઘર કોનું?
બેટા, તું તાર માનો.
એ વાઘભાઈ, ઘણો ગયા આવો.
તાર માનું બેટા.
આ ઘર કનું, તારી માનો બેટા.
હા.
એ તો બોલ કે યાર.
બરાબર બરાબર, પકડાઈ ગયું, પકડાઈ.
બીજી લાઈન પહેલા લાવી દે.
બાપા, આ ઘર કોનું?
તાર માનું.
હું બાપા કોનો?
તું તાર માનું.
ફરી સમજાવે છે. આ ચોથો પાંચમો રીટેક. આ જો ઠીકરા પાછા આયા.
કનો અરે કે માર મા- માર માનો તો થોડું રી કર હમણાં આમ તો એને માર માનો હમણાં ઘરમાં જા, ઘર ઇન્સ્ટન્ટ આવ્યો, થોડી રાત. તારે કહે છે તું કેમ કે હું કનો કે માર માના બાપા.
મારા બાપા.
હા, એમ કે પછી ઝાડમાં કે પછી થોડો ગુસ્સો કર, પછી અ, થોડો ગુસ્સો કર.
રેલગાડી જોવા એવું
એ ભાઈ રાજ.
Eight thirty two action. આવ.
બાપા, આ ઘર કોનું?
તાર માનું.
અરે કોણ ભોંક રહા હે?
રીટેક પર રીટેક આવી રહ્યા છે ડોમરા નિમના.
ચલો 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 ચલો.
રેડી?
જી છે યાર, તમે ખોટું એનું અને બહુ હાથ બનાવો કોઈ નહીં.
રેડી? ચલો સ્ટાર્ટ. બાપા, આ ઘર કોનું?
તાર માનું.
અને હું કોણ બાપા?
તું તાર માનું. અને આપણે હું કોણ?
મારા મારા બાપા તમે.
અમે કોને કોને ઘરમાં તા ઘરમાં તા માં કી સંપલ ઊંધું થઈ ગયા હોય.
બાપા, માટલું કોનું?
રીલ્સ બનાવવાનું ચાલુ.
એ સાયલેન્ટ. મિત્રો, ત્યાં લેબરા પર ફરી રહ્યું એને પાદળ ચીડિયો કહેવાય. તો મારું એટલું કેવું થાય છે કે ઓને પાકિસ્તાન કને મોકલીએ
बात तो सही है।
અને ઓને ઓનું નોમ કને પાડ્યો છે, ઓની શોધ કને કરી છે, મને ચિંતા એ છે.
રીટેક આવ્યો.
મિત્રો, તમે જોયું કે જે લેબડા પર ફરે છે એને પાદન કીડીઓ કહેવામાં આવે છે, પાદન કીડીઓ. તો મિત્રો, આ પાકતી છે, એની શોધ કને કરીએ છે કે પેલી મોટી કાળા બોડાની કીડીઓ આવતી છે એ પાકતી હોય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જો સીન ચાલુ હતો, સીનમાં સીનમાં વાઘુભાઈ જોરથી પટવાણી ચપ્પલ ના તો બોલ્ટ તૂટી ગયો.
શૂટિંગમાં અમારા લતાબેનનું ચંપલ તૂટી ગયું.
હવે હરખો કરી ઘેર તો જવાનો ને, એના માટે તો હરખો કરવો પડશે ને.
એમ કરે, હા, પેલો નવો નાખી દે લોખંડનો, જો મધ્યમ લોખંડનો
ત્યાં જઈને તો પહોંચી જાય. હા, લોખંડ નો લાવી દો. બોલો, આ માણસ ક્યાં રહીને બોલે છે લોખંડ ના ચપ્પલ લાવી દે મને કે છે.
લોખંડનો નખાય, મજા આવે.
લોખંડ ક્યાંય લાવવાના અત્યારે?
આ જો તો તો કેમ નાખી દો લોખંડ.
અચ્છા, લોખંડ નો ખાવાનો એમ કે તે અલગથી ના ખાયો?
હા, તૂટી ગયો, નવો નાખ્યો.
ઓ, વાત કરો છો.
તા જો મિત્રો તા
તો મારે તૂટી ગઈ એટલે ડોમરાને જેવું કરવું પડશે, લોખંડ નો નખાવ.
તા
ના ના, ફેવિક્વિક થી ચોટી જશે ડોમરા, ચાલશે હજુ તો.
હમ
ચલાવો પડે કેવું મિત્રો.
તો લાંબી છે ફેરે
ફેવિક્વિક લેતા આવજે જા કે ડોમરામાં ભાઈ અરે હમણાં ખોવાઈ જશે તો નહીં જડે.
હમ
હવ તો આવું બધું ચાલે કરે શૂટિંગમાં, ચપ્પલ બપ્પલ એ તૂટે, ગાંટા હાથ પગે તૂટે, એમાં કોઈ નવાઈ નહીં.
તમારે લતાબેનનું ચંપલ તૂટી ગયું હોય શૂટિંગમાં મિત્રો, જુઓ
મોટા મોટા હીરોના, શાહરુખ ખાનના, અક્ષય કુમારના બધાના હાથ પગ નહીં તૂટતા.
અમારે રાયતોજી કેમેરામેન જબરજસ્ત શૂટિંગ કરી.
હેડતા હે ये सब તો હેડે જતા હે બસ.
રાય તો રાશી એ ગુજરાતમાં ઉપર આવે.
લાવ રાવતાભાઈ, thank you vlog ઉતારવા માટે. તો ચલો, ફેવિક્વિક લાવી દીધી છે. હવે આપણે આ પાર્ટ્સને જોડી દઈએ. ઘરે જવાનું એટલે સાચવવું પડે ને, ઘરે જઈને તૂટી જાય તો વાંધો ના આવે, ઘરે તો બીજા ચપ્પલ વપ્પલ લાવી શકીએ. અહીંયા રસ્તામાં અટકાવી રહેવું એના કરતાં શું કહેવું. તમે દુનિયામાં છે ને બહુ અજીબ અજીબ માણસો જોયા હશે, પણ મારા જેવું હરખ પદુડું નહીં જોયું હોય. કેમ ખબર છે? આ ચપ્પલ સાંધવા માટે ફેવિક્વિક મંગાવી છે ને, તો ફેવિક્વિક ખોલીને દૂરથી ખોલી, હા, પણ એ એટલી ઉતાવળમાં ખોલીને કે ડાયરેક્ટ તૂટીના છાંટા આંખે અને અહીંયા મોઢા પર હતા. હાલ જ ઉખાડી દીધું, કેમ કે જોરદાર બળતું હતું. તો અહીંયા ફેવિક્વિક જતી રહી, જો અહીંયા સાઈડમાં વાઈડમાં દેખાય છે. તો આટલી બધી હરખ પદુડી થઈ જઉં છું, બોલો. સારું કે આનું વધારે કંઈ નુકસાન નહીં થતું, નહીં તો હાલ આંખ વાંખ ઉડી જવા જેવી હતી ને, એવી છું.
રોંગ બોલજે કે તમારું કાકા કે કેવું આપણે તો પછી આપણે કીધું ફાઇનલ ફાઇનલ, પછી આપણે ફાઇનલ કે કાકા તમારું કોઈ કેવું છે એટલે પછી ના ના એમ નહીં કે તમારું
તમારે મારા કોક કેવું છે.
વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો, ચાલુ સીનમાં ટેનેન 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 ટેનેન. દેખો બારિશ હો રહી હે ભાઈ.
અમન કહું છું ડોહા,
ભીગી ભીગી રાતો મેં ભીગી ભીગી બાતો મેં શિકવા કરું ક્યાં ક્યાં રે અબે અમમ
આજે ટાઈમ થઈ આવા શીખી લાયા છે. હું અબમ અબમ કરી રહ્યા, પેલા રોટલા ખાઈ લે કર્યા છે તે.
નહીં ખાવું હવે, સીધું જલમાં ખાવાનું, ખીચડી કઢી.
શું કા લાયા છો? અમે રોટલા નતા કરી આલતા અહીંયા કે લાઈન વરઘોડું ઘરમાં ગાલ્યું?
અલી નથી લાવવી, નથી લાવવી, પણ હારું મારા હારા મંગળવારના દાડા હારું ગંદ બધામાં ઈંડા પડાવવા આવીએ ટ્રેક્ટર લઈને, ટ્રેક્ટર લઈ ઈંડા પડાવવા આવી તો દસ દસ બાર બોલીએ છીએ.
આપણે પેલા ભરાયા છે
એ દાડા ત્રણસો રૂપિયા મને ભાવ ચાલતો. હવે હું ગાળ ભરાવા જેલો, એને ભાવ હરખો આવ્યો બારસો પચાસ, મારે બારસો બારસો પચાસ ભાવ આવ્યો. એટલે અમારે એકબીજા નજર મળી ગઈ.
બારસો પચાસમાં.
એટલે એને એમ જોયું મારા માંથી ઓછામાં વીજળી મારા ભાવ પડી અને મારી વીજળી
હા હા
શરમાઈ ગયા બોલતા બોલતા, બોલો
હા ગાડી નજર નજર મળી.
શરમાઈ ગયા બોલતા બોલતા. તો
એમાં ખાટકા પડે છે
રેડી
અને પછી ગાર ને એરંડા ભેગા થયા.
ભેગા થયા. ઈંડાનો ભાગું પડ્યું, ઈંડાનો latta પડ્યું, ગાળનો ભાગું પડ્યું.
હા, રેડી રાખો.
Rolling, action.
રાખજે ભરોસો પૂરી વેલો રે આવું, રેગણો ખાતર હું.
સાહેબ, રવા દો કે ના લઈ જડો આ.
બેન,
સાહેબ,
રાખજે ભરોસો ભૂરી વેલો રે આવું, વેરીઓને હું તો પાણી મપાવું. જોઈ લેજો, જો એક એક ના ટુકડા કરીને કાળા કાગરોને ના ખવડાવું ને તો મારું નામ વાઘો નહીં.
પેલા જેલમાં નીકળો, છૂટો તો ખરા.
એ સાહેબ, કઈ કલમમાં લખ્યું છે મારો હાથ પકડ્યો?
સાહેબ, ઈવાને
હાથ પકડવાનો એટલે પકડવાના કેસ થયો છે એટલે ભાગી નાઈ જવાનું એમ.
ખાલી મારે છેલ્લી
વાત તો કરવા દો ખાલી.
ચલો વાત કરો, ચલો.
ફોસીમાં છેલ્લી મુલાકાત નહીં હાલતા એટલે મારા ઈવન વાત કરવી છે.
ચલો ચેક કરવાની ફટાફટ, ભાગી ના જતા.
કલો જૂની જોડે વાત, મારી જોડે હું તો કેસ કરું.
રાજવન, એ રાજવન, આ
એ તો બોલે.
કોમેડી.
હવે તારે ને મારે નહીં બને રાજવન. આ ભવે તો શું, આવતા ભવે પણ નહીં. તારે ને મારે કઈ નહીં. તું તારા એરંડા હાચવજે, હું મારો ઘા રાખીશ. તો ગંજ બજારમાં કોઈ દાડો મળતી નહીં મને રાજવન.
ઓકે, હા, ચલો ભાઈ, આ દેવો અશેષ કરો.
બરાબર બોલજો. રેડી? દેવલા,
હા, ફરી ફરી અશેષ કરો.
તું કલાકાર છે દેવા, હું આવું છું.
ભાઈ, અત્યારે ગલત આવવા નહીં ભાઈ, મને આવે.
ઓ આજે ના હોય યાર, તારે ના હોય.
રેડી? Ready.
Okay, Start.
હું આવું.
Sound take seven action. Rajvan, તારે ને મારે હવે નહીં બને. તું એરંડા ભૂલી જજે, હું ગાળ ભૂલી જઈશ. અને હવે કદી મળીશું નહીં ગંજ બજારમાં. માગણ
માગણને રાજવાણ હતું.
રાજવણ,
લઈ જાઓ સાહેબ.
ચલો.
અત્યારે સીધો તો આયેલો જ હતો. સીધા મમ્મી આવી જજો.
ટિફિન લઈને આવ્યું ભાઈ.
ટિફિન લઈને આયા, vagubha માટે ટિફિન લઈને આયા છે રીના ભાભી. અને આ બેઠો જો વાઘુભાનો બંકો. સેજે પડે છે ભાઈને મસ્તી કરવામાં જ પડ્યો છે. જો આ એ બોલો કઈ.
કશું કામ કરવા દેતો નહીં લતાબેન.
હે
એ વાઘબાન કીધું તમે લઈ જાઓ, હું કામ કરું કશું.
સુલતાનભાઈ સીન સમજાવી રહ્યા છે.
રોજ કંટાળે તમારો ગોળી.
એ બાબુ કાકા આયા.
ચલો.
બાબુ કાકા, ચોથી વાર રીટેક આવ્યો છે મિત્રો. ફરી ફરી સમજાવવાનું થાય છે.
હમણાં બોલતી હતી બાબુ કાકા બાબુ કાકા, એમ કહેતી હતી કે બાબુ કાકા આવ્યા છે જહુમા ટાઈગર ચેનલમાં શૂટિંગ જોવા માટે. બાબુ કાકા જૂનો સદસ્ય છે જહુમા ટાઈગર ચેનલના, નહીં બાબુ કાકા?
તો મિત્રો, શૂટિંગ પતી જશે, અમે ઘેર જઈએ છીએ, બરાબર?
હમ
તો વીડિયો લાઈક જોજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
બરોબર છે. મને ડોમરાનું ગીત બહુ ગમે એટલે.
હે મારા મુખ મહા પેલું ના, મારા ચાહકોને સો સો સલામ, મારા મુખ મહા પેલું ના હોટ હોટ.
ઓહો, ચાલો શૂટિંગ પૂરું થઈ ગયું છે, પણ વિડીયોને એન્ડ આપણે ઘરે જઈને કરીશું, કેમ કે હવે તો આપણી પાસે આપણો ફોન છે, બરાબર છે ને?
Bye bye.
Bye bye. આજે તો હું ઘરે જઈને બોલું, બર્ગર ખાવા જવાનું જોઈએ, બર્ગર ખાવા જવાનો પ્લાન બનાવે છે, જવાય છે કે નહીં જવાતો તો બની રહો, આપણે ઘરે જઈને પછી બાય બાય કહીશું.
બગર ખાવા જવાનું. એ બગર બગલું કે બગર.
ઓકે, તો ચલો ઘરે જતા હતા એના પહેલાં થોડો થોડો નાસ્તો વાસ્તો કરી લે, પેટ પૂજા કરીને પછી ઘરે જઈએ. તો શું આવ્યું તમારું?
ભૂખ લાગી. આપણો તો પાઉ સમોસો આવ્યો, બ્રેડ બ્રેડ સમોસો કહેવાય ને.
એ ખબર નહીં, નામ નહીં ખબર, ભૂરીબેને જ મંગાવ્યું, ભૂરીબેનને જ નામ નહીં ખબર, અને આપણે મંગાવી છે દાબેલી. ઓકે, તો ચલો જે નાસ્તો વાસ્તો કરો આવો અહીંયા નવદુર્ગામાં. હાય, સાડા પાંચ જેવી હું ઘરે પહોંચી ગઈ હતી. આજનો દિવસ બહુ જ મસ્ત રહ્યો, કેમ કે vagubha બહુ દિવસ પછી આવ્યા અને ખરેખર આખી ટીમ હોય ને જ્યારે, ત્યારે વીડિયો બનાવવાની બહુ મજા આવે છે ભાઈ. તો જો તમને મારો vlog આજનો પસંદ આવ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો. મળીશું ફરી નવા બ્લોગમાં. આ જો કિયાના મારો ક્યાં મારા પાછળ પાછળ ફરી રહ્યો છે, જો આ ફરે. તો મળીશું ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ. બોલો બેટા, જય શ્રી રામ.
જય શ્રી રામ.